નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે આપણી ચેનલના માધ્યમથી એવા પ્રાકૃતિક અને ઘરગથ્થુ ઉપચારોની ચર્ચા કરીએ છીએ કે જે આપણી ઘણી બધી સમસ્યાઓની અંદર આપને ખૂબ જ ઉપયોગી થાય. આવી જ એક સમસ્યા છે દોસ્તો, ઘણા મિત્રોને રાત્રે ઊંઘ નથી આવતી, મગજ છે વિચારમાં ચડી જાય અને એના કારણે સતત આડાઅવળા ગોથા મારે અને પછી ગોથા મારી મારીને થાકે ત્યારે મોડી રાત્રે અથવા તો વહેલી સવારે ઊંઘ આવે છે અને સવારે પાછા ઉઠે ત્યારે શરીરમાં ખૂબ આળસ હોય છે, ઉઠવાનું મન થતું નથી, પરાણે ઉઠવું પડે છે અને ઉઠ્યા પછી આ શરીર છે જરા પણ સ્ફૂર્તિવાન હોતું નથી. કારણ કે શરીર છે એ રાત્રે જ પોતાને રિપેર કરે છે, રાત્રે જ પોતાની જે ક્ષીણ થઈ ગયેલી ઉર્જા છે એને પણ ફરીથી આપણે આ શરીર તમામ બાબતો તન અને મનને સ્ફૂર્તિવાન બનાવવા માટે, એનો થાક ઉતારવા માટે, એમાં જે પણ કાંઈ પ્રોબ્લેમ આવ્યા છે એને રિપેર કરવા માટે આ તમામે તમામ પ્રકારની એક્ટિવિટી છે, તમામે તમામ પ્રકારની જે ક્રિયા છે થતી હોય છે એ ઊંઘમાં થાય છે. એટલે સરસ મજાની ઊંઘ આવવી સ્વસ્થ જીવન જીવવા માટે ખૂબ જ જરૂરી છે. એટલે જેટલા પણ મિત્રોને રાત્રે ઊંઘ ના આવતી હોય તમામ મિત્રો આજનો વિડીયો પૂરેપૂરો જોજો. જે મિત્રો નવા આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. જે મિત્રોને ઊંઘ નથી આવતી એ મિત્રોએ બે પ્રયોગ કરવાના છે. પહેલો પ્રયોગ, રાત્રે સૂતા પહેલાં એક કપ સરસ મજાનું જાયફળવાળું દૂધ પીવાનું છે. એક કપ દૂધની અંદર થોડું જાયફળનો ચૂર્ણ કરી નાખી દેવાનું છે. સ્વાદ અનુસાર તેમાં ખાંડ મેળવી શકો છો. સરસ મજાના બે ચાર ઉફાણા લઈ અને આ જાયફળવાળું દૂધ આપણે પી જવાનું છે. આ પહેલો પ્રયોગ. બીજો પ્રયોગ છે, આપણું કપાળ છે એ પૂરું થાય એટલે આ જગ્યાએ એક સોફ્ટ વસ્તુ હોય છે. આ જગ્યાએ આપણે રાત્રે સૂતા પહેલાં જો ગાયનું ઘી મળી જાય તો ઉત્તમ, ગાયનું ઘી ન હોય તો ભેંસનું ઘી પણ ચાલે, પણ થોડું બે આંગળીમાં આપણી આંગળી છે આમ ઘીને થોડું હળવું પહેલાં ગરમ કરવાનું છે અને હુંફાળું ગરમ ઘી હોય, દાજી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. હુંફાળું ગરમ ઘી વાળે આપણી બે આંગળીના આ જે ટેરવા છે એ હુંફાળા ગરમ ઘીવાળા કરી આ જગ્યાએ હળવે હાથે આપણે માલિશ કરવાની છે. પહેલાં આવી રીતે માલિશ કરવાની છે, પછી આવી રીતે માલિશ કરવાની છે. સરસ મજાની માલિશ આવી રીતે કરવાની છે. આ બે પ્રયોગ કરો એટલે તમને ઘસઘસાટ દોસ્તો ઊંઘ આવી જશે અને મોડી રાત સુધી પડખા બદલી અને ઊંઘ ના આવવાનો જે પ્રશ્ન છે એમાંથી આપને મુક્તિ મળશે. અને ઊંઘ ન આવવાનો જે પ્રોબ્લેમ છે એનું મારું એવું માનવું છે કે આ બે પ્રયોગ દ્વારા આપને 100% એનું ખૂબ સરસ મજાનું રિઝલ્ટ દોસ્તો જોવા મળશે. અને આ વિડીયો જોયા બાદ, આ પ્રયોગ કર્યા બાદ આપને એના સારા પરિણામો મળે તો આ વિડીયો માત્ર તમારા સુધી ન રાખતા તમારા મિત્રો, તમારા સ્વજનો, તમારા વોટ્સએપ ગ્રુપ છે, ફેસબુક છે, એમાં ખાસ શેર કરજો, જેથી કરી જે પણ મિત્રોને આવી સમસ્યા હોય તેને પણ આ લાભ મળી શકે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.